વડોદરાના પાઠક પરિવાર દ્વારા વડોદરા સુખ શાંતિ અને સુખાકારી માટે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. વડોદરામાં અરુણ પાઠક, સંધ્યા પાઠક દ્વારા વડોદરાના તમામ સામાજિક કાર્યકર્તા સન્માન સમારંભમાં રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના તમામ સામાજિક કાર્યકર્તા હાજર રહ્યા હતા. વડોદરાની શાંતિ, સુખાકારી અને કોઈ આપદા ન પડે તે માટે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, ગઈ રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ સિયા રામ, રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
આજરોજ હરણી વિસ્તાર ખાતે વડોદરાની સુખ શાંતિ માટે સામાજિક કાર્યકર્તા અંકુર પાઠક તથા તેમના પત્ની શ્રીમતી સંધ્યા પાઠક દ્વારા આજે એક સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર વડોદરાના સામાજિક કાર્યકર્તાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેનાથી દરેકને એક પ્રોત્સાહન મળે અને એ લોકો એમના કામમાં આગળ વધતા રહે તે માટે એમને આજે સુંદરકાંડ રાખ્યું હતું. અને આપણા દાદા હનુમાન દાદા સમગ્ર વડોદરાવાસીઓ ઉપર તેમનો આશીર્વાદ રાખે તેના જ સાથે જય સિયારામ.
આ આયોજન જે કરવામાં આવ્યું હતું એ વડોદરાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય અને સુખમયકારી બને એના માટે વડોદરાના નગરજનો માટે આ એક આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી જે વડોદરામાં થઈ રહી મુશ્કેલીઓ ઘણી વારંવાર આવી આવતી રહે છે એ હવે ના આવે અને દાદાનો આશીર્વાદ રહે એના માટે આપણે આયોજન કર્યું હતું. વડોદરાવાસીઓ માટે આપણે આયોજન કરી રહ્યા.